નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે દસ બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, સિંગદાણા અગિયારસોથી તેરસો રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર પચાસ રૂપિયા, અડદ એક હજારથી ચૌદસો પચાસ રૂપિયા, તુવેર નવસો પચાસથી બારસો ત્રીસ રૂપિયા, ધાણા એક હજાર પચાસથી પંદરસો એક રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો એકાવન રૂપિયા, લસણ બસો એકથી પાંચસો છેતાલીસ રૂપિયા, ડુંગળી એકત્રીસથી એકસો છ્યાસી રૂપિયા, તલ સફેદ અગિયારસો અગિયારથી ઓગણીસો એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પાંચથી પાંચસો પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એંશીથી પાંચસો પાંત્રીસ રૂપિયા, મગફળી ઝીણી છસો એકત્રીસથી એક હજાર એકોતેર રૂપિયા, મગફળી છસો એકાવનથી એક હજાર એક્યાસી રૂપિયા, કપાસ આઠસો એકથી પંદરસો એકાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.